વાવથરાદ જિલ્લાના વાવ વિધાનસભાના ધારાસભ્ય અને વર્તમાન સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરે દિવાળી તથા નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી છે. તેમણે વાવથરાદ જિલ્લાના નાગરિકો તથા વિધાનસભા વિસ્તારના જનતાનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. Yeh Hai News India સાથેની વાતચીતમાં સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે આ અમારા માટે ત્રીજી દિવાળી છે. પહેલી દિવાળી એ દિવસે જ્યારે વાવથરાદ જિલ્લાનું નોટિફિકેશન જાહેર થયું, બીજી દિવાળી એ હતી જ્યારે રાજ્યના મંત્રીમંડળમાં મને સ્થાન મળ્યું અને ત્રીજી દિવાળી આજે ઉજવી રહ્યા છીએ, જ્યારે જિલ્લામાં વિકાસના અનેક નવા અધ્યાયો શરૂ થઈ રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ ત્રણેય તબક્કાઓ દરમિયાન કેન્દ્ર અને રાજ્યની સરકારનો અવિરત સહકાર મળ્યો છે. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ નવો વાવથરાદ જિલ્લાને રાજ્યમાં સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવા, એક પ્રગતિશીલ જિલ્લો બનાવવાનો સંકલ્પ લીધો હતો. દિવાળીનો આ પાવન તહેવાર સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે તથા વાવથરાદ જિલ્લો વિકાસના નવનિર્માણના માર્ગે આગળ વધે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
શું આજે દિવાળી છે, કેવો માહોલ?
આજે દિવાળીનો એવો માહોલ છે કે આ દિવાળીની અંદર લોકોની ખુશી, અમારે તો આમ બે દિવાળી આવી હોય એવી લોકોમાં ખુશી છે. એટલે આ ખુશીને લોકો સુધી, લોકોને કહું છું કે આ આપણને મોટી ભેટ આપી છે, જે જિલ્લો વાવથરાદ જિલ્લો આપ્યો હોય, આપણને મંત્રીપદ આપ્યું હોય, તો આપણે એની લોકોની ખુશી એવી છે કે તમામ લોકો બે દિવાળીઓ મનાવી રહ્યા છે. એક તો વાવથરાદ જિલ્લો આપ્યો, ઉપરથી મંત્રીપદ આપ્યું, સરકારની અંદર સમાવેશ કર્યો અને એનાથી વિશેષ આજે દિવાળીનો પર્વ છે એટલે લોકો હર્ષભેર દિવાળી મનાવી રહ્યા છે. અને દિવાળીની શુભકામનાઓ તમામને પાઠવું છું કે સૌ તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે અને આ જિલ્લાને ખૂબ આગળ વધારે એવી શુભકામનાઓ પાઠવું છું.
ટૂંકા સમયમાં ધારાસભ્ય બન્યા અને ત્યારબાદ તમે રાજ્ય કક્ષામાં મંત્રીપદ તરીકે પદભાર સંભાળ્યો, શું કહેશો બાબત?
આ સર્વશ્રેષ્ઠ નેતૃત્વનો હું આભાર માનું છું કે ટૂંક જ ગાળાની અંદર મારા ઉપર વિશ્વાસ મૂકી અને અમારી ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર સમાવેશ કરી અને આ વિસ્તાર અને રાજ્યની અંદર જે કામો વિકાસના કરવાના છે એનો ભરોસો મૂકી અને કામ માટે જે મને જવાબદારી સોંપી છે એ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
તમે મંત્રીપદ તરીકે પદભાર સંભાળ્યો છે અને હવે આ નવો જિલ્લો ભેટ તરીકે આપને મળ્યો છે, શું સંકલ્પ છે નવા વર્ષના?
નવા વર્ષનો અમારો એવો સંકલ્પ છે કે અમારા જિલ્લાને રાજ્યમાં સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો, એક પ્રગતિશીલ જિલ્લો બનાવવો, જિલ્લાની અંદર તમામ સુવિધાઓ, તમામે તમામ જે લોકોને જરૂરિયાતો છે એવી સુવિધાઓ ઊભી કરી અને સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવાનો મારો સંકલ્પ છે.
તો બીજી તરફ મંત્રી સ્વરૂપજી ઠાકોરના પિતા સરદારજી ઠાકોરે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે વાવ, ભાભર અને સુઈગામના પ્રજાજનોને દિવાળી તથા નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
કેવો માહોલ છે હવે દિવાળી?
ડબલ માહોલ છે. એક તો મારા દીકરાને મંત્રી બનાવ્યો સરકારે અને 11 મહિના પેટા ચૂંટણીમાં જીત્યો ને 11 મહિનામાં મંત્રી પદ આલ્યું અને થરાદની જિલ્લો બનાવ્યો અને થરાદ જિલ્લામાં, થરાદ વાવ જિલ્લામાં મંત્રી પદ આલ્યું. એટલે ખૂબ ખૂબ હું આભારી છું પ્રજાનો, વાવ સુઈગામ ભાભર તાલુકાની પ્રજાનો, કે જેમણે મારા દીકરા ઉપર વિશ્વાસ મેલી અને સોટીને ધારાસભ્ય બનાવ્યો અને ગુજરાત વિધાનસભાએ એને 11 મહિના મંત્રી પદ આપ્યું. એટલે ખૂબ ખૂબ સરકારનો આભારી છું. નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્ર પટેલ અને અમિત શાહ, એનો ખૂબ ખૂબ આભારી છું. અને મારે તો ડબલ દિવાળી છે આજ. એક તો જિલ્લો બન્યો થરાદ અને એક મારો દીકરો મંત્રી બન્યો. ખૂબ પ્રજાના આશીર્વાદ હશે અને ખૂબ પ્રજાની સેવા કરે, ખૂબ પ્રજાને વીજળી, રસ્તા, નર્મદાનું પાણી પહોંચાડે અને લીલી હરિયાળી બનાવે એવી અમને આશા છે અને પ્રજાનો ખૂબ આશીર્વાદ લે.
કેટલો વિશ્વાસ સ્વરૂપજી પર મંત્રી બન્યા?
મંત્રી પદમાં સરબજીમાં પ્રજાને એટલો વિશ્વાસ છે કે એ નાની ઉંમરમાં ધારાસભ્ય બનાવ્યો અને ખૂબલે ખૂબલે વોટ આલ્યા અને આવા આમાં કોંગ્રેસનો ભયંકર ઉમેદવાર હતો પણ તોય હરુપજીને જીતાડ્યા. એ હરુપજીમાં કેટલો વિશ્વાસ મેલ્યો હશે, એ વિશ્વાસનું પુનરાવર્તન કરે અને પ્રજાની ખૂબ સેવા કરે અને પ્રજાના હૃદયમાં વસે એવી અમારી ખૂબ શુભકામના છે.
દિવાળી છે, શું કહેશો લોકોને?
દિવાળી છે, દિવાળીના શુભકામનાઓ આપો લોકોને કે ખૂબ ખૂબ મારા દીકરા ઉપર વિશ્વાસ મેલ્યો અને એને ધારાસભ્ય બનાવ્યો અને એમાં 11 મહિના મંત્રી બનાવ્યો. તે હું મારી વાવ થલા વાવ સુઈગામ ભાભર તાલુકાની પ્રજાનો ખૂબ આભારી છું.